કે આપે આ પ્રસંગ નાનો કે મોટો તમારા ઘરને આંગણે નહીં ઉકેલતા, એક સામૂહિકની અંદર, એક સમૂહ લગ્નની અંદર આપ જોડાયા છો. સૌથી પહેલાં આ અભિનંદન આપને, આપના પરિવારને, આપની વિચારધારાને, કારણ કે અત્યારે છેક મારા ઘરેથી અહીંયા પહોંચવામાં લગભગ મને 8 જેટલા વરઘોડા નડ્યા હશે. એ તો આપણે જવાનું હોય ને એમાં એને વરઘોડો ગમતો કહેવાય, બાકી તમારે ક્યાંક પહોંચવાનું હોય ને તમે પહોંચી ન શકો ને તો એને નડ્યો જ કહેવાય. પરંતુ આ બધાની વચ્ચે ખરેખર દિલથી આનંદની અને ગૌરવની વાત છે કે જે પેઢીમાં જેમના ખુદના લગ્ન સમૂહ લગ્નમાં થયા છે, જેમના સંતાનોના લગ્ન એમણે સમૂહ લગ્નમાં કર્યા છે, અને સમૂહ લગ્નના કારણે આજે કેટલી દીકરીઓને એવા બાપ મળ્યા છે કે જેને એના જીવનની અંદર એ આણું, જીયાણું અને આ કરિયાણું, આ ત્રણેય શબ્દોની કિંમત શું છે ને એ તો દીકરીના માથે બાપની હાથ ન હોય ને તો એને ખબર પડે, અને બાપ ન હોય ને તો બે રીતે ખબર પડે. એક કેવો ટેકો વયો જાય કે કોકના ખભા ઉપર મૂકીને માથું મૂકીને રડી શકાય, અને બાપ ન હોય ને એટલે દીકરીને એક અભરખો રહી જાય કે મારા જીવનની અંદર એક જ પ્રસંગ એવો કે જ્યારે બાપને આંગણેથી વિદાય લેવાની છે અને સસરાના ઘરે જવાનું છે, તો એ વિદાયનો જે પ્રસંગ છે, એ સમારંભ છે, એ હવે બસ ટૂંકમાં પતાવી દેશે. કદાચ ભાઈ હશે, કાકા હશે, મામા હશે, ફઈ ફુવા, જેની જવાબદારીમાં આવશે ને એ ટૂંકમાં પતાવી દેશે. હું પણ ઈચ્છું છું કે મારા ભવ્ય લગ્ન થાય, એ સરસ મજાના વરઘોડાને લઈને જમાઈ રાજા આવે, પણ બાપનું ઠેકાણું આ બે જગ્યાએ ન હોય એટલે બે જગ્યાએ વધારે દુઃખ થતું હોય કે એક એ ખભો જતો રહે. પરંતુ મહેશભાઈના માધ્યમથી એક સુપર ડેડનું બિરુદ જેમને મળ્યું છે અને જેમણે 5-6 હજાર જેટલી દીકરીઓને પોતાની સમન્વયે પોતાની જેવી દીકરીઓ છે. અને તમે વિચાર તો કરો કે જ્યારે એના ઘરની અંદર પોતાને જ્યારે એ નાની નાની ઢીંગલીઓ રમતી હોય, એ ઝાંઝરીનો ઝમકાર થતો હોય, અને આ એ સમયગાળો જ્યારે ચૂકી ગયા છે, પોતાની કુખેથી એ દીકરીનો જન્મ નથી થયો, ત્યારે આવી દીકરીઓને પોતાની દીકરીઓ માનીને બીજું કોઈ જ્ઞાતિ નહીં, કોઈ જાતિ નહીં, કોઈ ભેદભાવ નહીં. આ સૌથી મહત્ત્વની વાત આ છે, કારણ કે ત્યારે દરેક પરિવાર, દરેક સમાજ પોતાના સમાજ પૂરતો કરતો હોય છે, પણ તું સમાજને પૂરતો નહીં. દીકરી તો સાહેબ બધા દરેકના માટે દીકરી હોય, એ કદાચ કોઈ પણ સમાજની હોય, પણ તું આખા ભારત વર્ષની દીકરીના એ ખુશીઓને ધ્યાનમાં લઈને કે તમારા જીવનની અંદર ખુશીઓમાં કંઈ ઘટવું ન જોઈએ, અને એ ખુશીઓને ધ્યાનમાં લઈને જ્યારે એણે હજારો દીકરીઓને પરણાવવાનું કોઈ સીમિત નથી, કોઈ લક્ષ્ય નથી. તમે કોઈ કાર્ય કરવા માટે નીકળો ને ત્યારે કોઈ લક્ષ્ય હોય કે ભાઈ મારે અહીંયા સુધી પહોંચવું છે, પણ આ લક્ષ્ય વગરનું કે ઈશ્વરે જ્યાં સુધી આ જીવન આપ્યું છે અને કદાચ આ જીવતરની અંદર આ ખોળિયું ખાલી એ થઈ જાય. તમે જોયું છે ગયા વર્ષે 1.5-2 વર્ષ થયા મહેશભાઈને હાર્ટ એટેકની અસર, પણ આ દીકરીઓની દીવા જ, આ દુવા છે ને એ જ એટલી કામ કરતી હોય કે ઈશ્વરે હજી એને આયખું આપવું પડે, હજી એને આયુષ્ય આપવું પડે કે તમને કાંઈ ન થાય, કારણ કે આવા હજારો સત્કર્મો છે ને તમારા માધ્યમથી અમારે કરવાના છે.
બીજી વાત કે અત્યારનો આ એવો ભાગદોડવાળો સમય છે, અત્યારે એટલો સોશિયલ મીડિયાનો એ જમાનો છે, એટલી બધી ફેશનની આડની વચ્ચે આપણે એટલા બધા વ્યસ્ત થઈ ગયા છીએ કે આપણું ગમતું પાત્ર લગભગ આપણે જાતે ગોતી લેવાતા હોઈએ છીએ. એમાં એ ઘરે જ્યારે બાપનું ઠેકાણું ન હોય ને ત્યારે એના મામા, માસી, ફઈ, ફુવા જેને માથે જવાબદારી હોય ને એવું વિચારતા હોય કે દીકરીની 18-20 વર્ષની ઉંમર થઈ ગઈ ને આને હવે ઘર બહાર આપણે કરી દઈએ, કારણ કે જીવતરની અંદર બીજા કોઈ પ્રશ્ન ન આવે એટલા માટે. પણ એના માટે પણ બહુ ગર્વભેર અને આમ ખુલ્લી છાતીથી એક મનથી કહી શકાય કે તમે એવા સમજણા પાત્રની સાથે તમારા સગપણના તમારા જોડાણ નક્કી કર્યા છે કે જેણે પરિવારે પસંદ કર્યો છે, અથવા તો તમારું જે ભણતર હશે, તમારું જે શિક્ષણ હશે અને એને સમન્વય રહીને નક્કી કર્યું છે. પણ એક વાત છે કે જ્યારે ખાનદાન પરિવાર, ઘર પરિવાર સામેનું પાત્ર ગોતતું હોય ને ત્યારે એ એક વાત જોતા હોય કે એમાં ખાનદાની છે, એમાં ખુમારી છે, એનું ચરિત્ર છે, એના ઘર ખોરડા કેવા છે, એનું મોસાળ કેવું છે, એ ગામની અંદર રહે છે તેમાં 5 ભાઈ છે, તે 5 ભાઈ બોલે છે કે નહીં, એ સવારથી સાંજ સુધીમાં જાય છે તો એનો બીજા વ્યક્તિની સાથે વ્યવહાર કેવો છે આવો. અને દીકરીને કદાચ જોણ બાબતની અંદર બાયોડેટા આપવામાં આવે ને તો દીકરી કદાચ એટલું જ જોતી હોય કે રૂપાળો છે, કઈ ગાડી છે એની પાસે, કયો બંગલો છે, કઈ સોસાયટીમાં રહે છે, કયા ઠેકાણે રહે છે, એમાં કેનેડાનું ને ઓસ્ટ્રેલિયાનું ને એનું માગું આવે પહેલી પ્રાયોરિટી તમારી. પણ એમાં સુખી થશો આવું કોઈ ઈશ્વર તમારી સાથે એમઓયુ કરીને નથી આવતો. પણ એટલું ચોક્કસ કહી શકાય કે પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા એવું કહેતા કે દાંપત્ય જીવન અને લગ્ન જીવન એટલે એક એવું જોડાણ કે જે અગ્નિની સાક્ષીએ શરૂઆત થાય છે અને અગ્નિની સાક્ષીએ છૂટું થાય છે. અગ્નિની સાક્ષીએ બંધાતો સંબંધ, અગ્નિની સાક્ષીએ છૂટો પડતો સંબંધ, એટલે 16 સંસ્કાર પૈકીનો 15મો સંસ્કાર એટલે વિવાહ સંસ્કાર. તમે તમારું ગમતું, પરિવારને ગમતું, સૌને રીતે સમજણું પાત્ર છે એ ગોતીને તો તમે આવ્યા. પણ એક છે કે જ્યાં સુધી દીકરી 20-22 વર્ષની પરિવારને આંગણે હોય, એ પિયરને માલિપા હોય, ત્યાં સુધી એ હસતી હોય, કૂદતી હોય, નાચતી હોય, રમતી હોય, એ સવાર સાંજ સુધીમાં કેટલા એના નખરા જે પણ એને કરવાના છે અહીંયા એ કરતી હોય. પણ જ્યાં સુધી એને સગપણની સુંદર ચૂંદડી એના માથે ઓઢાય ત્યાં સુધી એને મર્યાદા લાગી જતી હોય. અને એ મર્યાદાની વચ્ચે જ્યારે એ પરિવારને ભૂલીને, પરિવારને છોડીને અને દસે આંગળીઓને થાપા દઈને જ્યારે પરિવારની માલિપાથી સાસરિયા તરફ જતી હોય ને, અને હજી તમે એને વળાવીએ દો, તમે જોયું હશે કે દીકરીનો માંડવો એના ગયા પછી એક જ વ્યક્તિ જતી હોય છે, પણ તો માંડવો આખે આખો સુનસાન લાગતો હોય છે. અને તમે હંમેશા એ જોયું હશે કે દીકરીના જ્યારે સગપણ થાય ને જ્યારે કન્યાની હાથ છે એ જમાઈના હાથની અંદર સોંપવામાં આવે ને ત્યારે દીકરીનો હાથ છે ને આમ આમ ધ્રુજતો હોય. આ વસ્તુ તમે જોઈ હશે. એનું કારણ એકમાત્ર એટલું જ હોઈ શકે કે આજ સુધી આ હાથ છે, આજ સુધી આ શરીરનો સ્પર્શ છે ને એ માત્ર મારા ભાઈએ કર્યો છે અને માત્ર મારા બાપે કર્યો છે. આ સિવાય દુનિયાનો કોઈ ત્રીજા પુરુષનો હાથ, કોઈ ત્રીજા પુરુષનો સ્પર્શ છે ને મારા હાથને નથી થયો, મારા શરીરને નથી થયો. એટલે ધ્રુજતો હાથ તમને એ નથી સૂચવતો કે મારી દીકરીની ક્યાંક નબળાઈ છે. એ ધ્રુજતો હાથ તમને એ સૂચવે છે કે મારું ચરિત્ર કેટલું ચોખ્ખું છે.
એના પછીની વાત કે જ્યારે લગ્નના માંડવા નખાય અને દીકરી છે સરસ મજાના ધર્મ, અર્થ, કામ ને મોક્ષ આ ચાર ફેરા ફરીને એ સાસરીએ જતી હોય ત્યારે એ માંડવડાની અંદર જ્યારે માંડવો વધાવી લે, દસે દસ આંગળીઓના થાપા દે દે અને સૌથી છેલ્લો એના બાપને મળતી હોય છે. કદાચ કોઈ વ્યક્તિ એને પૂછે કે તને તારો બાપ તો સૌથી વધારે વાલો છે, તો સૌથી છેલ્લે કેમ એને મળવા તું રાખે છે? અને ત્યારે દીકરીને પૂછો તોય ભલે, એને દીકરીના બાપને પૂછો તોય ભલે, એક જ જવાબ દેતો હોય કે એ છેલ્લો એવો ભેટો છે કે જેને મળ્યા પછી અમે કોઈને મળવા જેવા રહેતા નથી. કારણ કે જેટલા પણ અંદરનું દુઃખ હોય ને એ બધું ત્યાં થઈ જાય. ત્યાં એક છેલ્લું ઠેકાણું હોય કે જ્યાં હું સાવ પડીને ભાંગીને ભૂકો થઈ જાઉં, બસ એના પછી કોઈ ખભો એવો નથી કે જ્યાં હું મન મૂકીને રડી શકું. અને દીકરીને રડવું એક જ બાબતથી આવતું હોય કે જેમ અહીંયા બધાય મને હાચવી લીધી હતી, બધાની વચ્ચે હું ભળી ગઈ હતી, એમ એ બીજો પરિવાર છે, બીજું ઘર છે, એ ઘરના ખૂણા મને સમાવી શકશે કે નહીં? બીજો પરિવાર છે, એના હૃદયની અંદર હું આટલી બધી જગ્યા બનાવી શકીશ કે નહીં? અહીંયા જે મર્યાદા મેં સાચવી રાખી હતી એ મર્યાદાની અંદર હું સાથે જીવી શકીશ કે નહીં? એ માંડવડો વધાવીને જ્યારે જતી હોય ને ત્યારે એક જ દીકરી, મેં તમને કહ્યું એમ કે જાય, પણ આખે આખું વાતાવરણ ગંભીર થઈ જતું હોય અને જાણે એમ લાગે કે શરીર રહ્યું ને પ્રાણ ઉડી ગયો. એ દીકરી જ્યારે જાય અને મંડપ એને પૂછે અને આખું આસપાસનું વાતાવરણ એને પૂછે કે આ થાળી બરોબર છે, વાટકા બરોબર છે, ચમચી બરોબર છે, મહેમાનો આવ્યા હતા એ મહેમાનો એની સંખ્યા બધી બરોબર છે, કોઈ નથી ગયું, છતાંય આ ખાલીપો કેમ? અને ત્યારે કવિ દાદ એવું લખતા હોય કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. કોઈ દુનિયાનો બાપ એવો નથી કે એને એમ થાય કે મારા દીકરીને હું મારાથી દૂર કરું, પણ ચોક્કસ એટલું છે કે સમાજની વ્યવસ્થા મુજબ જે દીકરીના જન્મ જે આંગણે થયો હોય, જે ગામની માલિપા થયો હોય, આપણી સંસ્કૃતિ એવું કહે છે કે દીકરીના અગ્નિ સંસ્કાર એ ગામની અંદર ન થાય, એના માટે એક બીજું ઠેકાણું એ પારેવડું છે કે 20, 22, 25 વર્ષની ઉંમરે ઉડીને જતું રહે. પણ તું એક પરિવારની અંદર જ્યારે જાય છે ત્યારે એના ઓખણા કરીએ, ત્યારે એના પોખણા કરીએ અને જેટલા હરખથી આપણે એને લેવા જઈએ છીએ ને કદાચ એ હરખ આપણે આખી જિંદગી એને સાચવવાના, એને સમજવામાં ચૂકી જઈએ છીએ. અહીંયા મારે વાત કરવી છે કે એક દીકરાની માં કેવી હોય અને એક દીકરીની માં કેવી હોય. એક બહુ મજાનો નાનકડો જીતુભાઈ એક પ્રસંગ છે કે દીકરાના લગ્ન થયા અને દીકરી પરણીને સાસરે ગઈ. પછી રોજ સવારમાં સાસુબાને સાચવે, ગરમા ગરમ ભાખરી જમાડે, બપોરે સરસ ગરમા ગરમ જમાડે અને સાંજે એના પગ દાબી દે, ઊંઘાડે. પણ 6 એક મહિનાનો સમય થયો ને એટલે એક વખત એ કોર ઉપર બેઠા બેઠા સાસુમાં એવું વિચારતા હતા કે ક્યાંક મને એવું લાગે છે કે મારો દીકરો બહુ હવે એના પત્ની તરફ જતો રહ્યો છે. પહેલાં તો કેવું હતું કે રવિવાર હતો ને તો મને પૂછતો કે મમ્મી ક્યાંય જવું છે આંટો મારવા, અને હવે તો એ આવી ગઈ પછી એને બેયને જવાનું હોય એટલે મને પૂછવાનું રહી જાય છે. એટલે સાંજે એમના સસરા ઘરે આવ્યા અને એણે પૂછ્યું કે કેમ આ મૂંઝાયેલી બેઠી છો? અને ત્યારે એના પેલા એવું કહે છે, સાસુબા એવું કહે છે કે ના ના કશું નથી થયું. ના ના બોલ ને બોલ ને, કંઈ તને તકલીફ થઈ? દીકરાની વહુનું નામ શ્રદ્ધા હતું કે શ્રદ્ધાએ તને કંઈ કહ્યું? ના ના મને કશું કોઈ નથી કહ્યું. તો કે તારા ચહેરા ઉપરથી મને કેમ એવું લાગે છે કે તું મુરઝાઈ ગઈ છો? હા એક વાત છે કે આજે તમે પૂછી છે ને તો હું કહી દઉં.
શું વાત છે? એટલે તરત એવું કહે છે કે મને એવું લાગે છે કે 6 મહિના લગ્નના થયા એટલે આપણો દીકરો અડધો એનો થઈ ગયો ને એવું લાગે છે, કારણ કે હવે એના પિયરમાં જવાનું વધી ગયું, રવિવાર થાય તો અઠવાડિયામાં એક દિવસ આપણી સાથે વિતાવતો, હવે એની સાથે એને જવાનું વધી ગયું, હવે દીકરાઓ આપણને એટલો સમય નથી આપી શકતો, એટલે મને એવું લાગે કે અડધો દીકરો આપણો એનો થઈ ગયો અને આખી જિંદગી જશે જશે ત્યાં સુધી મેં સાવ એનો થઈ જશે તો આપણો આધાર છે એ ખાઈ જશે. અને ત્યારે સસરા બહુ શાંતિથી એને પૂછે છે કે એ 6 મહિનામાં આખે આખી આપણી થઈ ગઈ, તને ન દેખાણ? 6 મહિનામાં આપણો દીકરો અડધો એનો થઈ ગયો, જો તારી આની ઉપર ધ્યાન જતું હોય તો શ્રદ્ધા આખે આખી આપણી થઈ ગઈ છે. એ ક્યાં ઉછરી છે, કઈ જ્ઞાતિ છે, કઈ જાતિ છે, એનો સંસ્કાર કેવા થયા છે, એનો ઉછેર કેવો છે, આ બધું ભૂલીને 6 મહિનામાં માત્ર એની અટકને, એનું નામને, એનું સરનામું ને એનું ઠેકાણું ને એનું ગામ, એનું ગોત્ર, આ બધું જેમ જેમ બદલાયું એમ સાથે આપણું બધું જ એ આપણામાં સમાઈ ગઈ છે, તને ન દેખાયું? અને ત્યારે સાસુબાને એવું થઈ ગયું, નહીં સાચી વાત છે કે મેં મારું ગરમ ઓગાળેલું દૂધ તો રાખ્યું હતું, ની સાકર થઈને આવી અને ઓગળી ગઈ અને સરસ મજાનું મીઠું દૂધ બની ગયું, મારું આની ઉપર કેમ ધ્યાન ન ગયું? એક દીકરાની માં આવી રીતની હોય કે ભાઈ મારો દીકરો અડધો એનો થઈ ગયો, પહેલાં કારેલાનું શાક ઈ જમતો નહીં, પણ હવે પેલી બનાવે ને તો એ જમે, એટલા માટે કે આપણે એના ડીટિયાન બીટિયાન બધું સાથે નાખીને સુધારી નાખતા હતા, અને એ આવીને તો સરસ થોડીક અપડેટ થઈને આવી કે એની અંદર પંજાબી મસાલો નાખીને ભરીને સુધારે છે, એટલે એને શાક ભાવે છે, એમાં નવાઈ નહીં, પણ ત્યાં ગૌરવ કરાય કે આ 20 વર્ષથી મારા હાથનું જમતો નહોતો ને એના આવવાથી જમવા મળ્યો તો સારી વાત છે, દીકરો છેલ્લે પેટ ભરાય એ જ તમારા માટે મહત્વની વાત છે. એને પછી વાત કે દીકરીની માં કેવી હોય, અને અત્યારે તમે લગભગ પેપરની અંદર વાંચતા હશો ને તો એમાંથી તમને આવે કે ગુજરાતની અંદર 10માંથી 3 લગ્ન જીવન છે એ દર વર્ષે ભાંગે, એટલે આ રેશિયો છે ગુજરાતમાંથી 10માંથી દર 3 લગ્ન જીવન છે ને એ વર્ષના અંતે એ ક્રાઇટેરિયા મુજબ ભાંગે છે. તો એનું કારણ શું છે? એટલે લગભગ અત્યારે સમાજ એવું જ કહેતો હોય કે એમાં દીકરીની માં છે ને એ વધારે જવાબદાર છે. પણ એટલું ચોક્કસ કહી શકાય કે થોડી ઇતિહાસની અંદર આપણે નજર નાખીએ ને રામાયણ કાળની અંદર જોઈએ તો જ્યારે સુનૈના માતાએ અને જનક રાજાએ સીતા, ઉર્મિલા, માંડવીને શ્રુતકીર્તિ આ ચારે ચાર દીકરીઓને જ્યારે વળાવી હતી ને, અને ત્યારે એકેય વખત એવું નહોતું કીધું કે બેટા જીવનની અંદર સુખ આવે કે દુઃખ આવે ને તો અમને ખાલી મિસ કોલ કરજે, અમને પહોંચી જાવ એમ. બોલો હા કે ના? સુનૈના માતાએ આવી વાત કરી હતી? સુનૈના માતાએ ખાલી એને એટલું જ કીધું, બેટા જીવનની અંદર સુખે આવશે ને દુઃખે આવશે, તમે તમારા ઘરેથી અહીંયા સુધી આવ્યા છો, બોલો રસ્તામાં ખાડા આવ્યા હતા કે નહોતા આવ્યા? હા કે ના? રસ્તામાં ઘડીક તડકો આવ્યો હતો, થોડીક વાર ઊભા રહી ગયા સિગ્નલ ઉપર તો ક્યાંક છાંયો લાગ્યો હતો. મને એટલી ખબર પડે કે તમારા 10 મિનિટના પ્રવાસની અંદર આટલું બધું આવે તો આ તો જીવનનો પ્રવાસ છે, સ્વીકારવું જ પડે. આમાં આવે જ, તડકોય આવે, છાંયોય આવે, ઠંડી આવે, ખાડોય આવે, ટેકરોય આવે, ચઢાણવાળોય આવે, અને થોડીક વાર હાવ બેહી જવું પડે ને આવો સમય આવે. પણ આ બધાની વચ્ચે જ્યારે પરિવાર એક થતા હોય, માત્ર લગ્ન એટલે બે શરીરોનું મિલન નહીં, બે આત્માનું મિલન નહીં, પણ બે પરિવારોનું, બે અલગ અલગ સંસ્કૃતિનું પણ મિલન છે. કે લગ્નની પહેલાં અહીંયા ટિંડોરા અમે ઊભા સુધાર્યા હતા અને એવી રીતે શાક કર્યું હતું. અને સાસુબા અહીંયા જ્યારે આવે ને અને પહેલી વખત ટિંડોરાનું શાક કરે એટલે તરત એવું કહે કે આવી રીતે સુધારાતા હશે?
તમને ખબર છે ને કેવી રીતે સુધારાય? તમે અહીંયા ગોળ સુધારો છો ને તો એને ખાલી હાથ પકડીને એવું કહો કે બેટા આપણે અહીંયા છે ને ગોળ સુધારીએ છીએ ને પછી શાક કરીએ છીએ. તમે ડાયરેક્ટ એવું કહી દો કે આવી રીતે સુધારાય એટલે પહેલી તેમને હેપતાઈ જાય કે એને અંદરથી એમ થાય કે કેવી રીતે સુધારાતા હશે. પણ એ સંસ્કૃતિમાંથી જે ઢબમાંથી પસાર થઈને આવી છે, બરાબર છે, એને લાપસી બનાવતા ન આવડે, તમને તો આવડે છે ને, તેનો હાથ પકડીને શીખવાડો. ઘણી વખત એવું બને કે એને મોહનથાળ, એને લાડવા, એને પૂરી, એનું શાક, અમુક વસ્તુ બનાવતા નથી આવડતી. કોઈ સમયે કદાચ એની આળસે શીખ્યા નથી અથવા તો એને શીખવાડવા વાળો કોઈ હાથ નહોતો કે શીખી શકે. પણ તો તમે તો એવા છો ને કે એને શીખવાડી શકો છો. ત્રીજી વ્યક્તિને ખબર એ શું પડે? જેઠાણી બાને ઘરમાં શું ખબર પડે કે એને નથી આવડતું?